Patan જિલ્લાના સમી તાલુકાની માંડવી ગ્રામ પંચાયત સમરસ બની છે. સરપંચ તરીકે ચેતના ઠાકોરની બિનહરીફ વરણી કરવામાં આવી છે. માંડવીના ગ્રામજનોના સાથ સહકારથી ગ્રામ પંચાયત સમરસ બની છે. મહિલા સરપંચ ચેતના ઠાકોરની બિનહરીફ વરણી થતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
મારું નામ બાબુજી ભેમાજી ઠાકોર, ગામ માંડવી, ગ્રામ પંચાયત સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવલ ચેતનાબેન સરવણજી ઠાકોરને ગામે ગામમાં સારું કામ થાય, સારો વિકાસ થાય એ માટે ગામે અમારા ઉપર વિશ્વાસ મૂકીને ગામે મને દરેક સમાજે બિનહરીફ કરેલ છે, તે ગામનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ગામ માંડવી સરપંચ તરીકે ચેતનાબેન સરપંચજીને
બિનહરીફ.
બિનહરીફ હલાવ્યું છે. એમ કે ગામનું બધી વિકાસ સારું થાય. હું પોતે ઉપર મૂકશું ને પક્ષનો, એ રીતે ગામનું સારું હતું, એ માટે અમે બધો ભોગ આલી અને બિનહરીફ કર્યા છે અને ગામનો ખૂબ ખૂબ આભાર.